સાયબર ક્રાઇમથી બચવા પારડી એન.કે.દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજમાં અવેરનેસ કાર્યક્રમ યોજાયો. પારડી પોલીસ મથકના પીઆઈએ debit card, credit card, job fraud જેવા અનેક ફ્રોડ વિશે માહિતી આપી વિદ્યાર્થીઓને જાગૃત કર્યા. આજના ટેકનોલોજીના યુગમાં આંગળીઓના ટેરવે બનતા અપરાધ એટલે cyber crime. Mobile, computer, laptop, tablet જેવા ઇન્ટરનેટના માધ્યમથી કાયદાના કાનૂનો ભંગ કરી થતી છેતરપિંડીને અને અપરાધ સામે રક્ષણ આપવા સાયબર ક્રાઇમના અવેરનેસ ખૂબ જરૂરી છે. ત્યારે અનુસંધાનમાં પારડી એજ્યુકેશન સોસાયટી સંચાલિત નિર્મળાબેન કિશોરભાઈ દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજમાં પારડી પોલીસ મથકના પીઆઈ બીજે સરવૈયાની ઉપસ્થિતિમાં સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાયબર ક્રાઇમ શું છે જે વિશે વિદ્યાર્થીઓને સમજાવતા જણાવ્યું હતું કે સોશિયલ મીડિયા મારફતે online debit card, credit card, job માટેના ફ્રોડ, ઓનલાઈન શોપિંગ ફ્રોડ, ઇનામ ફ્રોડ વગેરે ફ્રોડ થતા હોવાનું જણાવ્યું હતું અને સોશિયલ મીડિયામાં અજાણ્યા સાથે વાતચીત કરવામાં દૂર રહેવા જેવી અનેક સમજણો આપી હતી. અને જો તમે સાયબર ક્રાઇમના ભોગ બન્યા હો તો સૌપ્રથમ 1930 પર જાણ કરવાની સમજ આપી વિદ્યાર્થીઓને આ નંબર સેવ કરવામાં કહ્યું હતું. તેમજ આજકાલ લોકો સોશિયલ મીડિયાનો ભરપૂર ઉપયોગ કરે છે અને સોશિયલ મીડિયાની અનેક એપ્લિકેશન ઉપર લોકો સતત એકબીજાના સંપર્કમાં રહેતા હોય છે, પરંતુ સોશિયલ મીડિયા પર પણ છેતરપિંડી કરવા ઘણા અસામાજિક તત્વો સક્રિય રહેતા હોય છે, જેથી સોશિયલ મીડિયાનો પણ ખૂબ જ કાળજીપૂર્વક ઉપયોગ કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો. આ અવેરનેસને કાર્યક્રમે કોલેજના પ્રાધ્યાપક ડૉક્ટર અજય પટેલ, ખ્યાતિ મોદી, પારડી એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ હેમંતભાઈ દેસાઈ, કેમ્પસના ડાયરેક્ટર ડૉક્ટર દીપેશ શાહ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પીઆઈ બી જે સરવૈયાનું શાલ ઓઢાડી સન્માન પણ કરવામાં આવ્યું હતું.
આની અંદર બહુ ધ્યાન રાખવા જેવી કોમન બાબત હું તમને એક સિમ્પલ, તમને ક્યારેય પણ કોઈની ઉપર ડાઉટ કરવો હોય તો સૌથી મોટું શસ્ત્ર મોબાઈલની અંદર, એની સાથે ગુજરાતીમાં વાત કરો. આ ગુજરાતની અંદર કોઈ પણ એજન્સી એવી નથી કે જે લોકો હિન્દી ભાષી માણસોને તમારી સાથે ટેલિફોનિક કન્વર્ઝેશન માટે કામ ઉપર રાખે. સમજાય છે? બેંકમાંથી બોલે છે, એસબીઆઈમાંથી બોલે છે કે એચડીએફસીમાંથી બોલે છે અને તમારી સાથે હિન્દીમાં વાત કરે છે, એને કહો ને કે ભાઈ, તું ગુજરાતીમાં બોલ ને, પકડાઈ જશે. કોઈ પોલીસ અધિકારી તમારી સાથે હિન્દીમાં વાત કરે તો એને કહો કે ભાઈ, તમે ગુજરાતીમાં બોલો. આજે આઉટ સ્ટેટના પોલીસ અધિકારીઓ ગુજરાતમાં આવે છે તો એ લોકો 6 મહિનામાં ગુજરાતી બોલતા શીખી જાય છે. અને કોઈ અધિકારી આજે તમે કોઈને જોયા કે હિન્દીમાં વાત કરતા હોય? એને બરાબર ગ્રીપ નહીં હોય આપણા જેવી ગુજરાતીમાં, પણ એટલીસ્ટ એ ગમે એમ કરીને થોડું ઘણું પણ ગુજરાતી તો બોલી જાણશે.
પેલા જે ફ્રોડસ્ટર બેઠા છે એ લોકોની તાકાત નથી ગુજરાતીમાં વાત કરી શકે. કેમ?
આજે NK Desai Science and Commerce College ખાતે સાયબર અવેરનેસ સેમિનાર યોજાયો હતો. આપણે સૌ જાણીએ છીએ કે આજકાલ છોકરાઓ સાથે પૈસાની બાબતમાં અથવા બ્લેકમેલિંગના સાયબર ફ્રોડ ખૂબ થઈ રહ્યા છે, તો એને અટકાવવાના ભાગરૂપે અને એની જાહેરાત અને માહિતી મળે એ માટે અમે પારડી પોલીસ સ્ટેશનમાં જાણ કરી, તો આજે પારડીના પીઆઈ બીજે સરવૈયા સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા અને એમણે સાયબર ફ્રોડ કઈ રીતના થાય છે અને એને કેવી રીતે અટકાવી શકાય અને પોલીસ કેવી રીતે મદદરૂપ બને અને પોલીસના કયા નંબર પર તમે તરત જાણ કરો, 1930 પર જાણ કરી અને તમારી સાથે ફ્રોડ થયું છે તો પહેલી તકે પૈસા અટકે એ પ્રયત્નની વાત જે એમણે કરી એ વિદ્યાર્થીઓએ ખૂબ જ તાળીઓથી વધાવી દીધી. એમણે લાઈવ એક્ઝામ્પલ્સ આપ્યા અને અત્યારના સમયમાં દરેક વિદ્યાર્થીએ જાગૃત રહેવું જોઈએ અને મફતને લેવાની ટેવ નહીં રાખવી જોઈએ. આ જે માહિતી આપી એ અમારા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી થઈ પડી છે. તે બદલ અમે પારડી પોલીસ સ્ટેશન અને પોલીસ ડિપાર્ટમેન્ટનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.